કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 7ની ગણિત વિષયની જે 10/8/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાવાની છે, જે ekam kasoti છે, તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1 અ, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે -9 પ્લસ -5, તો જવાબ આવશે -14. બીજું છે 23 પ્લસ ખાલી જગ્યા બરાબર 0, તો જવાબ આવશે -23. ત્રીજું છે -7 પ્લસ ખાલી જગ્યા બરાબર -7, તો જવાબ આવશે 0. ત્યાર પછી છે ચોથું, કૌંસમાં છે 4 પ્લસ 5 માઇનસ 5 બરાબર ખાલી જગ્યા પ્લસ 5 માઇનસ 5, તો જવાબ આવશે 4. પાંચમું -42 પ્લસ 42 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 0. છઠ્ઠું છે -34 પ્લસ 45 બરાબર 45 પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે -34. ત્યાર પછી છે સાતમું -36 પ્લસ 25 બરાબર જવાબ આવશે -11. આઠમું પ્લસ 7 બરાબર 7 પ્લસ -54, તો અહીંયા જવાબ આવશે -54. નવમું ખાલી જગ્યા પ્લસ 45 માઇનસ 10 બરાબર 24 પ્લસ કૌંસમાં છે 45 માઇનસ 10, તો જવાબ આવશે 24. 45 માઇનસ ખાલી જગ્યા બરાબર -9, તો જવાબ આવશે 54. અગિયારમું -24 પ્લસ 3 પ્લસ -45 બરાબર 3 પ્લસ -45 પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે -24. બારમું -7 માઇનસ -34 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 27. ત્યાર પછી તેરમું -35 માઇનસ 0 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે -35. પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળા માટે ખાલી જગ્યા છે, તો સંવૃત અથવા તો સમક્રમી. પંદરમું પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી ખાલી જગ્યા છે કે નથી, તો જવાબ આવશે નથી. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 1 બી, જોડકા જોડો. એમાં પહેલું છે -64 પ્લસ કૌંસમાં છે 46 પ્લસ -12 બરાબર કૌંસમાં છે -64 પ્લસ 46 પ્લસ -12, એને જવાબ જોડીશું આપણે વિકલ્પ બી, જૂથના ગુણધર્મ સાથે. બીજું છે -45 પ્લસ 0 બરાબર -45, તો એને જોડીશું તટસ્થ સંખ્યાના અસ્તિત્વ સાથે. ત્રીજું છે 50 પ્લસ -10 બરાબર -10 પ્લસ 50, એને જોડીશું ક્રમના ગુણધર્મ સાથે. ત્યાર પછી છે સેટ બી, એમાં અ ક્રમનો ગુણધર્મ, એને જોડીશું -56 પ્લસ -31 બરાબર -31 પ્લસ -56 સાથે. બીજું છે જૂથનો ગુણધર્મ, તો એને જોડીશું 24 પ્લસ -13 પ્લસ 22 બરાબર 24 પ્લસ -13 પ્લસ 22 સાથે. અને તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, તો એને જોડીશું 0 પ્લસ -23 બરાબર -23. ત્યાર પછી છે સેટ સી, એમાં 67 પ્લસ -54 બરાબર -54 પ્લસ 67, તો ક્રમનો ગુણધર્મ. -76 પ્લસ 0 બરાબર -76, તો તટસ્થ સંખ્યા. ત્રીજું 36 પ્લસ કૌંસમાં છે -30 પ્લસ 64 બરાબર 36 પ્લસ -30 પ્લસ 64, એને જોડીશું જૂથના ગુણધર્મ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, ખરા ખોટા જણાવો. એમાં પહેલું, કોઈ પણ બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ઋણ સંખ્યા મળે, તો જવાબ આવશે ખોટું. બીજું, કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી ત્રીજું, પૂર્ણાંક સંખ્યા ગુણાકાર માટે સમક્રમી છે, તો સાચું. ચોથું, -1 ગુણ્યા -1 બરાબર 1, તો જવાબ આવશે સાચું. પાંચમું, 0 ગુણ્યા -5 બરાબર -5, તો ખોટું. છઠ્ઠું, 7 ગુણ્યા -2 ગુણ્યા 12 બરાબર 7 ગુણ્યા -2 ગુણ્યા 12, તો જવાબ આવશે સાચું. સાતમું, 15 ગુણ્યા કૌંસમાં છે -20 પ્લસ 5 બરાબર 15 ગુણ્યા -20 પ્લસ 15 ગુણ્યા 5, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે આઠમું, 20 ગુણ્યા કૌંસમાં છે 25 માઇનસ કૌંસમાં -5 બરાબર કૌંસમાં છે 20 માઇનસ 25 ગુણ્યા 20 માઇનસ માઇનસ 5, તો જવાબ આવશે ખોટું. નવમું છે -30 ગુણ્યા 12 કરતાં પરિણામ પૂર્ણાંક સંખ્યા મળે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી દસમું, કોઈ પણ સંખ્યાને એક વડે ગુણતા પરિણામ તે જ સંખ્યા મળે છે, તો જવાબ આવશે સાચું. અગિયારમું, 0 0 ગુણ્યા 1.00 અલ્પવિરામ 0 0 બરાબર 0 0, તો જવાબ આવશે સાચું. -3 ગુણ્યા -5 પ્લસ 6 બરાબર 3, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, કોષ્ટક પૂર્ણ કરો. એમાં ગુણાકાર છે -5 ગુણ્યા -20 બરાબર -25. હવે -3નો ગુણાકાર -4 સાથે કરીએ તો -12, 5નો ગુણાકાર -3 સાથે કરીએ તો -15, 5નો ગુણાકાર -12 સાથે કરીએ તો 60 માઇનસ. ત્યાર પછી છે -12નો ગુણાકાર 7 સાથે એટલે -84, -15નો ગુણાકાર 7 સાથે એટલે -105, -12નો ગુણાકાર 8 સાથે એટલે -96, -15નો ગુણાકાર 8 સાથે એટલે -120, -12નો ગુણાકાર 10 સાથે એટલે -120, -15નો ગુણાકાર 10 સાથે એટલે -150. ત્યાર પછી છે -8નો ગુણાકાર -11 સાથે એટલે 88, 6નો ગુણાકાર -11 એટલે -66, 4નો -8 સાથે એટલે -32, 4નો 6 સાથે એટલે 24, -8નો ગુણાકાર -16 સાથે કરીએ તો 128, 6નો ગુણાકાર -16 સાથે કરીએ તો -96. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉકેલ મેળવો. એમાં પેલું, દુકાનદારને એક પેન વેચતા રૂપિયા 2 રૂપિયાનો નફો થાય છે, તેમજ પેન્સિલ વેચતા 50 રૂપિયાની ખોટ જાય છે. તો કોઈ એક દિવસ દુકાનદાર 10 પેન અને 12 પેન્સિલ વેચે છે, તો એકંદરે દુકાનદારને કેટલો નફો કે ખોટ થાય? તો 10 પેન વેચતા થતો નફો 10 ગુણ્યા 2 બરાબર 20 રૂપિયા, 12 પેન્સિલ વેચતા થતી ખોટ એટલે 12 ગુણ્યા 50 તો 600 પૈસા એટલે કે 6 રૂપિયા. તો કુલ નફો બરાબર 20 માઇનસ 6 એટલે કે 14 રૂપિયા. ત્યાર પછી બીજું, શ્રીનગરનું આજનું તાપમાન -6 અંશ સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાનમાં 3 અંશ સેલ્સિયસનો વધારો થાય છે, તો 7 દિવસ પછી તે શહેરનું તાપમાન કેટલું હશે? તો 7 દિવસમાં તાપમાનમાં થતો કુલ વધારો 7 ગુણ્યા 3 એટલે કે 21 અંશ સેલ્સિયસ. 7 દિવસ પછીનું તાપમાન બરાબર -6 પ્લસ 21 એટલે કે 15 અંશ સેલ્સિયસ. ત્રીજું, એક સ્પર્ધામાં પ્રત્યેક સાચા જવાબ દીઠ +5 ગુણ તેમજ ખોટા જવાબ દીઠ -2 ગુણ મળે છે, તો સુરેશે કુલ કેટલા ગુણ મેળવ્યા હશે? તો 15 સાચા પ્રશ્નોના મેળવેલા ગુણ બરાબર 15 ગુણ્યા 5 એટલે કે 75 ગુણ. 5 ખોટા પ્રશ્નોના ગુમાવેલા ગુણ એટલે 5 ગુણ્યા -2 એટલે કે -10 ગુણ. તો કુલ મેળવેલ ગુણ બરાબર 75 માઇનસ 10 એટલે કે 65 ગુણ. ત્યાર પછી ચોથું, મહેશભાઈના ક્રેડિટ ખાતામાં માઇનસ રૂપિયા 5000 છે, તેઓ પ્રતિમાસ રૂપિયા 1000 રૂપિયા જમા કરાવે છે. એક વર્ષના અંતે તેમના ખાતામાં કેટલી રાશિ હશે? તો એક વર્ષ એટલે કે 12 મહિનાના જમા થયેલ રકમ 12 ગુણ્યા 1000 એટલે કે 1,20,000 રૂપિયા. જમા રાશિ બરાબર -5000 પ્લસ 1000 12,000 એટલે કે 7000 રૂપિયા. ત્યાર પછી પાંચમું, સંખ્યા રેખામાં -76 પરથી જમણી બાજુ એક દુકાનમાં 10 એકમ આગળ વધે છે, તો 8 દુકાન પછી કે ચોક્કસ કે સંખ્યા રેખા ઉપર કયા સ્થાન પર પહોંચશે? તો અહીંયા 8 દુકાનમાં કપાતું કુલ અંતર બરાબર 8 ગુણ્યા 10 એટલે કે 80 એકમ. સ્થાન છે -76 પ્લસ 80 એટલે કે 4 એકમ. ત્યાર પછી છઠ્ઠું, એક વેપારી સફેદ સિમેન્ટની એક થેલી વેચતા 50 રૂપિયા નફો થાય છે અને રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા 20 રૂપિયા ખોટ થાય છે. તો વેપારી દિવસ દરમિયાન સફેદ સિમેન્ટની 12 થેલી અને રાખોડી સિમેન્ટની 9 થેલી વેચે તો તેને કેટલો નફો કે ખોટ જશે? તો 12 સફેદ સિમેન્ટની થેલી વેચતા થતો નફો બરાબર 12 ગુણ્યા 50 એટલે કે 600 રૂપિયા. 9 રાખોડી સિમેન્ટની થેલી વેચતા થતી ખોટ એટલે કે 9 ગુણ્યા 20 એટલે કે 180 રૂપિયા. તો કુલ નફો બરાબર 600 માઇનસ 180 એટલે જવાબ આવશે 420. મિત્રો, ધોરણ 7ની તારીખ 10/8/2024ના રોજની જે ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, અથવા તો એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, કિંમત શોધો -40 ભાગ્યા 10. તો -40ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જશે, જવાબ આવશે -4. ત્યાર પછી છે -55 ભાગ્યા 11, તો -55ના છેદમાં 11, 11 પંચા 55, 11 11 ઉડી જશે, જવાબ આવશે -5. ત્રીજું છે 80 ભાગ્યા -5, તો 80ના છેદમાં -5, 16 પંચા 80, 5 5 ઉડી જશે, જવાબ આવશે -16. ત્યાર પછી ચોથું -37 ભાગ્યા 1 એટલે -37ના છેદમાં 1 એટલે જવાબ થઈ ગયો -37. ત્યાર પછી છે પાંચમું 67 ભાગ્યા 1, તો -67ના છેદમાં, સોરી, 67ના છેદમાં -1 એટલે જવાબ થઈ ગયો -67. ત્યાર પછી છઠ્ઠો દાખલો -16 ભાગ્યા 4 ભાગ્યા 2, તો -16ના છેદમાં 4 ભાગ્યા 2, તો ચોકે ચોકે 16, 4 4 ઉડી ગયા એટલે -4 ભાગ્યા 2, તો 2 દુ 4, 2 2 ઉડી જશે એટલે અહીંયા જવાબ આવશે -2. સાતમું -48 ભાગ્યા કૌંસમાં છે 6 માઇનસ માઇનસ 2, તો -48ના છેદમાં 6 માઇનસ માઇનસ 2 એટલે કે 48ના છેદમાં 8, માઇનસ માઇનસ પ્લસ એટલે 6 પ્લસ 2 એટલે 48ના છેદમાં 8, 8 છંગ 48, 8 8 ઉડી જશે તો જવાબ આવશે -6. ત્યાર પછી આઠમું 0 ભાગ્યા 18, 0ના છેદમાં 18 એટલે જવાબ આવશે 0. ત્યાર પછી નવમું -23 પ્લસ 17 ભાગ્યા -5 પ્લસ 8, તો -23 પ્લસ 17ના છેદમાં -5 પ્લસ 8 એટલે કે પ્લસ માઇનસ માઇનસ 23માંથી 17 જશે એટલે 6ના છેદમાં 3 એટલે જવાબ આવશે અહીંયા -2. ત્યાર પછી દસમું -7 ભાગ્યા 7, તો -7ના છેદમાં 7, 7 1 7 7 ઉડી જશે, જવાબ આવશે -1. ત્યાર પછી અગિયારમું -12 ભાગ્યા -4, -12ના છેદમાં 4, 4 તેરી 12, 4 4 ઉડી જશે, જવાબ આવશે 3. ત્યાર પછી છે 0ના છેદમાં 18, કોઈપણ સંખ્યાનો અંશ 0 એટલે તે સંખ્યા 18, તો 0 જવાબ થઈ જશે. -23 પ્લસ 17ના છેદમાં -5 પ્લસ 8, તો -23 પ્લસ 17 એટલે -6 છેદમાં 5 પ્લસ -5 પ્લસ 8 એટલે કે 3, 3 દુ 6, 3 3 ઉડી જશે, જવાબ આપણો થઈ ગયો -2.
દસમું છે -7 ભાંગ્યા 7, તો -7ના છેદમાં 7 એટલે -7 -7 ઉડી જશે, જવાબ આવશે -1. -12 ભાંગ્યા -4, તો -12ના છેદમાં -4, 12 12 ઉડી જશે એટલે અહીંયા આવશે 3. ત્યાર પછી છે બારમું, -11 પ્લસ 10 ભાંગ્યા 11 પ્લસ -10, તો -11 પ્લસ 10ના છેદમાં 11 પ્લસ -10, -1ના છેદમાં 1 એટલે કે જવાબ થઈ ગયો -1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, ઉકેલ મેળવો, જેના કુલ 3 માર્ક છે. એક કૂવામાં તળિયેથી 30 ફૂટની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. એક તરવૈયો કૂવાના તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મિનિટે 15 ફૂટની ઝડપથી નીચે જાય છે. વસ્તુ લઈને ફરીથી સપાટી ઉપર આવતા તરવૈયાને કેટલો સમય લાગે? તો કુલ કાપવું પડતું અંતર બરાબર કિનારેથી કિનારેથી તળિયે પ્લસ તળિયેથી કિનારે, એટલે 30 પ્લસ 30 એટલે કે 60 ફૂટ. હવે આપણે પદ મૂકીએ કે ભાઈ 15 ફૂટ કાપતા લાગતો સમય 1 મિનિટ, તો 60 ફૂટ અંતર કાપતા લાગતો સમય બરાબર કેટલો? એટલે 60ના છેદમાં 15 એટલે 15 ચોક 60, 15 15 ઉડી જશે, જવાબ આવશે 4 મિનિટ. બીજું, એક ખાદ્ય પદાર્થને સાચવવા માટે -28 અંશ સેલ્સિયસ તાપમાનની જરૂર પડે છે. કોલ્ડ સ્ટોરેજમાં એસી શરૂ કરતાં પ્રતિ કલાક -4 અંશ સેલ્સિયસમાં ઘટાડો થાય છે. સોમવારે 10 વાગ્યે તાપમાન 0 અંશ સેલ્સિયસ હોય તો કેટલા વાગે ખાદ્ય પદાર્થ કોલ્ડ સ્ટોરેજમાં ટ્રાન્સફર કરી શકાય? તો જો 4 અંશ સેલ્સિયસ ઘટતા લાગતો સમય 1 કલાક, તો 28 અંશ સેલ્સિયસ ઘટતા લાગતો સમય બરાબર કેટલો? એટલે 28ના છેદમાં 4, 7 ચોક 28 એટલે 7 કલાક. ત્યાર પછી 10 વાગે 0 અંશ સેલ્સિયસ હતું, તેથી 7 કલાક ઉમેરાતા 5 વાગે તાપમાન -28 અંશ સેલ્સિયસ થશે. ત્યાર પછી છે ત્રીજું, એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી 25 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો -250 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગે? તો કુલ કાપવું પડતું અંતર બરાબર 25 પ્લસ 250 એટલે કે 275 મીટર. તો 5 મીટર અંતર કાપતા લાગતો સમય 1 મિનિટ, તો 275 મીટર કાપતા લાગતો સમય બરાબર કેટલો? એટલે 275ના છેદમાં 5 એટલે 75 55 ગુણ્યા 5, તો 5 5 ઉડી જશે એટલે જવાબ આવશે 55 મિનિટ. મિત્રો, અહીંયા આપણે આજે એકમ કસોટીનું સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જો તમારે જોઈતું હોય તો એ વિડીયો મેળવવા માટેની લિંક તમને, વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.